કલોલ શહેરમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર વિકાસ સંઘ કલોલ ખાતે કાર્યાલય ઓપનિંગ કરવામાં આવ્યું. કલોલ શહેરમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર વિકાસ સંઘ કલોલ ખાતે કાર્યાલય ઓપનિંગ કરવામાં આવ્યું અને આ ઓફિસ ખાતે કલોલ શહેર તેમજ તાલુકાના ઠાકોર સમાજના લોકોને રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતગાર કરવા તથા તેઓને વિવિધ યોજનાનો લાભ અપાવવા માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. જેમાં કડી તાલુકા પ્રમુખ કનુજી ઠાકોર, કલોલ શહેરના પ્રમુખ ગોપાલજી ઠાકોર, મંત્રી જગદીશજી ઠાકોર, કલોલ શહેર ઉપપ્રમુખ ડાહ્યાજી ઠાકોર, સોમાજી ઠાકોર, ગોબરજી ઠાકોર વગેરે જેવા ઠાકોર સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
ઠાકોર કનુજી રામાજી, કડી તાલુકા અધ્યક્ષ, ગુજરાત ક્ષત્રિય ઠાકોર વિકાસ સંઘ, જે આજે ચાલુ સંસદ જુગલજી મથુરજી ઠાકોરના નેતૃત્વ હેઠળ અમે જે કામ કરી રહ્યા છીએ. કડીમાં પણ અમે વિકાસ સંઘની કમિટી બનાવીને સમાજને મદદરૂપ થવા માટે એકત્રિત થયા છીએ. તમામ ઠાકોર સમાજ હવે એક થવા જઈ રહ્યો છે જુગલજીના નેજા હેઠળ. અને કલોલમાં પણ માનનીય ગોપાળજીના અધ્યક્ષ સ્થાને, તાલુકા અર્જનજીના અધ્યક્ષ સ્થાને અહીંયા સમાજના મદદરૂપ થઈ શકે અને નવા જે પણ જિલ્લામાંથી અથવા કેન્દ્રમાંથી જે પણ સમાજ માટે કંઈ મદદરૂપ થાય એવી, મતલબ કંઈ વિકાસલક્ષી કંઈ માહિતી આવતી હોય તો એ બધી સમાજને નીચે પૂરી પાડે એવી એવા કામકાજ અર્થે અહીંયા ઓફિસનું આપણે ઉદ્ઘાટન કરેલું છે. તો સમાજ એનો લાભ લે, કલોલ તાલુકાના તમામ ઠાકોર સમાજ એનો લાભ લે એવી વિનંતી કરું છું અને શુભકામના પણ પાઠવું છું.
સંજય નાયક, બીજી ન્યૂઝ, કલોલ.